તાલુકા ખાતે વાંસદા ચીખલી ધારાસભ્ય શ્રી અનંત પટેલની આગેવાનીમાં યુવાનો માટે રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં યુવાનોએ રોજગારી મળે એ હેતુથી વિવિધ કંપનીઓ સાથે સંકલન કરીને રોજગાર મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યાં કંપનીમાંથી આવેલા અધિકારીશ્રી દ્વારા યુવાનોના સ્થળ પર ઇન્ટરવ્યૂ લીધા હતા, જ્યાં મોટી સંખ્યામાં યુવાનોએ ભાગ લીધો હતો. આ ભરતી મેળાના આયોજનમાં ખાસ સહકાર આપનાર એવા નિર્મલભાઈ કે જેમના ઘરે ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે લોકમંગમ ચેરિટેબલ ટ્રસ્ટના નીલમભાઈનો પણ આભાર કે જેમને યુવાનોના રજિસ્ટ્રેશન કે અન્ય હેલ્પ માટે એમનો સ્ટાફ મોકલ્યો હતો. અને સામાજિક આગેવાન વિજયભાઈ અટારા અને ધરમપુર આદિવાસી સમાજ પ્રમુખ શ્રી યોગેશભાઈ ઉત્તમભાઈ ગરાસિયા, કમલેશ પટેલ, માજી નગરપાલિકા કોર્પોરેટર શ્રી ધીરજભાઈ, ખારવેલ ગામના સરપંચ શ્રી રાજેશ પટેલ, નરકધરી ગામના સરપંચ શ્રી દિનેશ ભોયા, વકલ ગામના રૂડી ગ્રામ સભાના અધ્યક્ષ રાકેશ પટેલ, મહેશ પટેલ, ધર્મેશ પટેલ, સામાજિક આગેવાનો રામદાસ ભોયા, રીતેશ પટેલ અને યુવાનો હાજર રહ્યા હતા. તમને આ ચેનલ પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકામાં રોજગારલક્ષી ભરતી મેળો રાખવામાં આવ્યો હતો અને એ ભરતી મેળામાં અલગ અલગ કંપનીની એજન્સી આવ્યા હતા અને એમણે કામગીરી વિશેની વાતો કરી હતી. અમારો આદિવાસી સમાજનો એક જ ઉદ્દેશ્ય છે કે અહીંના બેરોજગારો યુવાનો, શિક્ષિત યુવાનોને નોકરી મળે અને નોકરીમાં એમને સારો એવો પગાર મળે, એમનો પરિવાર આર્થિક રીતે સદ્ધર થાય, એ અમારો હેતુ છે. આજે ઘણા બધા યુવાનો, નોકરી વાંછુ યુવાનો આવ્યા હતા અને અલગ અલગ કંપની દ્વારા ઇન્ટરવ્યૂ પણ લેવામાં આવ્યું હતું. આવનારા દિવસમાં અમે કપરાડા છે, તેમજ ડાંગ વિસ્તાર છે અને ફરી પાછા ધરમપુરમાં અમે અલગ અલગ કંપનીઓની સાથે લોકોને રોજગારી અપાવવા માટે આવીશું.